પાટણમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો વધુ એક છબરડો સામે આવ્યો હોવાનો આરોપ મુકાયો. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આક્ષેપ લગાવ્યા. એલએલબી સેમેસ્ટર ચારની પરીક્ષામાં પેપરમાં છબરડાનો આરોપ લગાવાયો. અમુક કોલેજમાં બે હજાર ચોવીસનું બેઠું પેપર પૂછાયાનો આરોપ લાગ્યો. અમુક કોલેજમાં બે હજાર પચીસનું પેપર અપાયું હોવાનો દાવો કરાયો છે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો ફરી એક વખત નવો છબરડો સામે આવ્યો છે. જી હા, અહીંયા અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલે છે. જે વ્યવસ્થા તંત્ર છે એની ઘોર બેદરકારીઓ, લાપરવાહીઓના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જી હા, આજ વખતે જે મામલો છે એ મામલો એલએલબી સેમ ફોરની વર્તમાનમાં જે પરીક્ષા ચાલી રહી છે તેનો છે, જેમાં બે હજાર ચોવીસનું બેઠે બેઠું પેપર એ બે હજાર પચીસમાં જે કાયદાશાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર જે વિષય છે એનું બેઠે બેઠું પેપર પૂછી નાખવામાં આવે છે. કોઈ જ પ્રકારનો ચેન્જ એમાં કરવામાં નથી આવતો, ન સમયનો, ન યરનો કે કશો જ ચેન્જ કર્યા વગર આખે આખું પેપર પ્રશ્નો જે છે એ જ બેઠા બેઠા પ્રશ્નો સીધા જ બે હજાર પચીસમાં પૂછી નાખવામાં આવે છે.
ઋષિ ભારતી બાપુના નિવેદનથી રાજકીય ગરમાવો આવી ગયો. રાજકીય રીતે કોળી સમાજ સૌથી શક્તિશાળી છે. કોળી સમાજ જે પક્ષમાં બેસે તેની સરકાર બની જાય. કોળી સમાજ જે પક્ષમાંથી ઉઠી જાય તેની સરકાર પડી પણ જાય. વોટ અને નોટ કોળી સમાજ ફરતી જ રહેવી જોઈએ. કોળી સમાજ હટી જાય તો સનાતન ધર્મનું શું થાય? ઋષિ ભારતી બાપુએ આ જણાવ્યું. શક્તિ માતાજીના નવરંગ માંડવામાં ઋષિ ભારતી બાપુ આ બોલ્યા.
કોળી સમાજની એવી તાકાત છે કે જે પાર્ટીમાં, હું તો કહું સમય આવે ખુદની પાર્ટી બનાવે, ભગવાન કરે બનાવે, પરંતુ પરંતુ ધ્યાન ખોલીને સાંભળ્યો, આ સમાજ જેની પાર્ટીમાં બેઠો એની સરકાર બને અને જેની પાર્ટીમાંથી ઉઠી જાય ને એની સરકાર ઉઠી જાય. હે, એટલી તાકાત ધરાવે છે. ચાલીસ ટકાનું પ્રતિનિધિત્વ, અઢી કરોડનું પોપ્યુલેશન અને કઈ તાકાત? વોટિંગ પાવર નંબર વન જંગી વોટિંગ પાવર ધરાવનારો સમાજ અને એસી લાખ ઘર ધરાવે છે એવો આ સમસ્ત કોળી સમાજ બેઠો છે. ત્યારે એક સૂત્ર આપને કહું, કાન ખોલીને બધાય સાંભળજો. વોટ અને નોટ સમાજમાં ફરતી રાખજો. નોટ અને વોટ સમાજમાં જે ફરતી રહેશે ને તો સમાજનું ઉત્થાન થતા વાર નહીં લાગે.
ઋષિ ભારતી બાપુના નિવેદનને સમર્થન ગુજરાત કોળી ઠાકોર સેનાએ સમર્થન આપ્યું. ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષે નિવેદન આપ્યું. કોળી ઠાકોર સમાજને નથી મળતું પ્રતિનિધિત્વ. કોળી સમાજે અલગ પક્ષ ઊભો કરવો જોઈએ.
જેમ ઋષિ ભારતી બાપુએ જેમ કીધું છે એમ આવનારા સમયની અંદર કોળી ઠાકોર એક પોલિટિકલી પાર્ટી જરૂર કરશે. હું પણ એને સમર્થન આપું છું.
ગુજરાત હાઈકોર્ટના સરકારી વકીલ હોવાની ઓળખ આપી છેતરપિંડી કરી હોવાની ઘટના સામે આવી. સરકારી વકીલ કાર્તિક પંડ્યાના નામની ઓળખ આપી પોતે પોક્સો અને છેડતીના ગુનાના સરકારી વકીલ હોવાનું જણાવી વીસ હજાર રૂપિયા પડાવી લીધા. જેલમાં રહેલા આરોપીને જામીન આપવામાં મદદ કરશે તેવું કહી આરોપીના પરિવાર સાથે ટેલિફોનિક વાતચીત કરી પૈસા માંગ્યા. જો કે પરિવારને આ બાબતે શંકા જતા પૂછપરછ કરાઈ, જેમાં સમગ્ર ભાંડો ફૂટી ગયો. પોલીસે મયંક સંઘાણી નામના શખ્સની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આમાં કોર્ટ પ્રક્રિયાથી સારી રીતે વાકેફ હોય અને પરિવારના સભ્યોના એ સંપર્ક નંબર એમને એનકેન પ્રકારે મેળવી કોન્ટેક્ટ કરેલો હતો, જેથી આ કામના આરોપી જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, હજુ આ કામના આરોપીએ બીજા કેટલા વ્યક્તિ વિરુદ્ધ આવા છેતરપિંડી આચરેલ છે એ વિક્ટીમને સંપર્ક કરવા માટે જણાવેલું છે. જે પણ કોઈના વિરુદ્ધ આવું થયેલું હોય તેના વિરુદ્ધ સોલા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં કરેલી છે.
અમદાવાદમાં ત્રણ નકલી પોલીસની ધરપકડ કરાઈ. વેપારીને ધમકી આપીને અઠ્યાવીસ હજાર રૂપિયા પડાવી લીધા. ઈસનપુર પોલીસે ત્રણની ધરપકડ કરી. નારોલ સર્કલ નજીક ખોટા કામ કરે છે તેવા આક્ષેપ કરીને પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી આપી. યાસીન ઉર્ફે પપૈયો કુરેશી અને મોહસિન શેખ અને અબરાર પઠાણની ધરપકડ કરાઈ.
વેશ્યાવૃત્તિના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અને રૂપિયા એક લાખની માંગણી કરેલી અને ત્યારબાદ ઓનલાઈન મોબાઈલમાંથી અઠ્યાવીસ હજાર જેવા ટ્રાન્સફર કરી લેતા આ બાબતે બળજબરીથી ગુનો દાખલ કરવાનો તેમજ ડુપ્લિકેટ પોલીસ અંગેનો ગુનો ઈસનપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સોર્સથી મળેલ માહિતી આધારે આ આ ગુનામાં યાસીન ઉર્ફે પપૈયો કુરેશી, મોહસિન શેખ અને અબરાર પઠાણ નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલ.
બનાસકાંઠામાં પાણીને લઈને ખેડૂતોના દેખાવ. ખેડૂતો ઢોલ નગારા સાથે પ્રાંત કચેરીએ પહોંચ્યા. દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોની માંગ છે સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગ છે. સિંચાઈના પાણી માટે દિયોદર પ્રાંત કચેરી ખાતે દેખાવો થયા. પાણી છોડવાની માંગને લઈ ખેડૂતોએ નારા લગાવ્યા. દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી.
ત્યાં તળાવ ભરો તો ટપ દઈને બે દાડા થઈને પછી તળાવ બંધ કરો. પરંતુ આ પોણી તો કોઈ તમે વેચાતું લાવ્યું નથી. આ અટલ ભૂજલના તળાવ ગાળવાના પૈસા છે પડ્યા. જેમ તળાવ સોમાં ઢુકડું આવે ત્યારે તમે તળાવ ભરો તો ભઈલા, જેમ કે મી વરે એટલે ખોટો ભ્રષ્ટાચાર કરીને કે તળાવ પાસ થઈ ગયું.
આ સુજલામ સુફલામમાં પાણી સુકાઈ ગયો છે અને બાજરીઓનો વાવેતર હજારો હેક્ટરમાં કરેલો છે અને ઘાસચારો પણ બળી રહ્યો છે, એટલે અમારે તકલીફ પડે પાણી વગર ઘાસચારાની અને બાજરીઓની. એટલે પાણી માટે અમે આવ્યા હતા, એટલે તાત્કાલિક સુજલામ સુફલામમાં પાણી નાખે.
જામનગરમાં ભર ઉનાળે ડેમમાંથી પાણી છોડાયું. ઊંડ એક ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવ્યા. ઉનાળા દરમિયાન ગ્રામ્ય વિસ્તારના ચેકડેમો ભરવા પાણી છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા ડેમ સાઇટ પર પોલીસ પ્રોટેક્શન ગોઠવવામાં આવ્યું. તો ઊંડ એક ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. જામનગરના અનેક જે વિસ્તારો છે તેમને ફાયદો પણ થશે. ડેમમાંથી પાણી છોડાતા ડેમ સાઇટ પર પોલીસ પ્રોટેક્શન ગોઠવવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં ચેકડેમો ભરવા માટે આ પાણી છોડવામાં આવ્યું. વડોદરામાં માજલપુરમાં પાણીની લાઇનમાં ભંગાણ થઈ ગયું. બે દિવસ અગાઉ ગેસ લાઇન લીક થઈ હતી. આજે આ જ સ્થળે પાણીની લાઇનમાં ભંગાણ થયું. પાલિકાની બેદરકારીને કારણે પાણીના ફુવારા ઉડ્યા. લાઇનમાં ભંગાણ સર્જાતા શુદ્ધ પાણી વહી અને વેડફાઈ ગયું. કલાકો સુધી સમારકામ ન કરાતા પીવાલાયક પાણીનો વેડફાટ થયો. જૂનાગઢના કેશોદમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. બામણાસા ઘેડ ગામના ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. ઓઝત નદીના ચોમાસામાં તૂટેલા પાળાનું આઠ મહિના વીતવા છતાં સમારકામ ન કરતા અર્ધનગ્ન હાલતમાં વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ વિરોધ પ્રદર્શન સાથે સૂત્રોચ્ચાર કર્યા. ઓઝત નદીના પાળા ઉપર ઊભી પાળા બાંધો, વહેલા બાંધોના સૂત્રોચ્ચાર કર્યા. ઓઝત નદી ઊંડી અને પહોળી કરવાની જાહેરાત કરવામાં આવેલી, પરંતુ હજુ સુધી પાળા પણ રિપેર થયા નથી, જેથી ખેડૂતોમાં ભારે રોષ છે. ચોમાસું ફરી નજીક આવી રહ્યું છે ત્યારે તૂટેલા પાળા રિપેર કરવામાં નહીં આવે તો ખેતીની જમીન પર પાણી ફરી વળશે અને ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન જશે, જેને લઈ નદીના તૂટેલા પાળા વહેલી તકે રિપેર કરવા ખેડૂતોએ માંગ કરી. ભાવનગરમાં ગેરકાયદે વસાહતો પર તંત્રની તવાઈ. તંત્ર દ્વારા મેગા ડેમોલિશનની કામગીરી કરવામાં આવી. ચાવડીગેટ વિસ્તારમાંથી દબાણ હટાવાયા. શહેરના ચાવડીગેટ વિસ્તારમાં આવેલ અંડરબ્રિજ જતા રોડ પર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ. આ વિસ્તારમાં પીજીવીસીએલની દિવાલ નજીક છેલ્લા ઘણા સમયથી અનેક દબાણો ખડકાયેલા હતા. અંડરબ્રિજ તરફ પચાસથી વધુ ગેરકાયદે કાચા પાકા મકાનો બાંધવામાં આવેલા છે. અગાઉ પણ આ દબાણો પર મહાનગરપાલિકાએ પોલીસને સાથે રાખીને દબાણો હટાવ્યા હતા. ત્યારે ફરી ગેરકાયદે ઉભા થયેલા દબાણોને દૂર કરવા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને મોટા કાફલા સાથે મનપાએ દબાણો હટાવવા કમર કસી.
નીલમબાગ પોલીસ સ્ટેશનના ચાવડી ગેટ વિસ્તારમાં આજે મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવેલ.